જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને આજે છે તારીખ ત્રણ, અને જેમ કે તમે લોકો જોઈ રહ્યા હશો કે ત્રણ તારીખથી દસ અગિયાર તારીખ સુધી કચ્છમાં અને બનાસકાંઠાની બાજુ વરસાદની આગાહી છે. એ પ્રમાણે વાતાવરણમાં બદલો થઈ ચૂક્યો છે, કેમ કે આટલા દિવસ એટલી ગરમી હતી ને આજે તો મસ્ત પવન લાગે છે અને મસ્ત વાદળા વાદળા થઈ ગયા છે. જો તો હવે જોઈએ થાય છે કે નહીં વરસાદ. બાકી હમણાં કોઈ જરૂર નથી વરસાદની. હમણાં જાઉં છું વાડીએ, તમને બતાડું આપણી બાજરો. વરસાદ થાય તો કેટલો નુકસાન થઈ પડે બાજરામાં. જો જો આ રહ્યો આપણો બાજરો. હે ક્યાંથી છે દેખાતું નથી, ઉપરથી આપણે વિડીયો ઉતારીને તો ખબર પડશે. બાકી જો હવે છે ને બાજરો લાગી ગયો છે, એટલે હવે વરસાદ પડે ને તો આ બધું બગડી જાય, કાળો થઈ જાય બધું. બધા હમણાં ઉનાળો પાક વધારે છે મારી બાજુ, જ્વાર, પછી તલ છે, બાજરો છે, બાજરો વધારે છે, મગફળી છે ક્યાં ક્યાં. મગફળીને તો વાંધો નહીં આવે, મગફળી તો પાણી જ પીવે. બાકી બીજા બધા ઘણા બધા છે પાક, તો બધાને નુકસાન થાય વરસાદ થાય એટલે. એમ તો લગભગ તો નહીં થાય, કાંઈ નક્કી ન કહેવાય વરસાદનું, ભાઈ આગાહી છે. ઘરે કોઈ નથી ને બધું કામ આપણને કરવાનું છે ને હમણાં આપણને જવાનું છે ગામમાં. તો આજે આપણે સ્કૂટી લઈ રહીએ છીએ કે આને બી ક્યારેક ચલાવવું તો પડે ને, પડ્યા પડ્યા પછી સડી જશે. તો આપણે સ્કૂટી લઈ લીધી છે ને હાલી આપણે ગામમાં. હમણાં આપણે વાડા ઉપર ગયા હતા બધા ખીલા સાફ કરવા માટે, બધા છાણ હટાવવા માટે. અને જો આપણે ગામમાં ગયા હતા મેગી લેવા, અને મેગી બની રહી છે, ખાઈ લઈશું. બધાને પાણી પીવડાવી દીધું એ નવડાવી દીધું ને હવે બધાને ચારો પણ આપી દીધો. આ હું ચારો પણ આપી દીધો છે. આ તો છે ને પહેલાં પણ આપ્યું હતું, પછી થોડું થોડું રાખીએ, કેમ કે પછી પાણી પીને થોડું ખાઈ લે ને પછી બેસી જાય બધા. તો આજે સ્પેશિયલ ખારી બંધ બની રહી છે. જો ઘણા દિવસ થઈ ગયા તમને બતાવ્યું નથી, આપણે કિચનનું કામ તમને બતાવી દઉં. જો અહીંયા બારીમાં માર્બલ લગાવવાનું કામ હાલે. રસોડામાં જો આ જ્યારે આ નીચેના લાગ્યા હતા ને ત્યારે તમને બતાવ્યું હતું, એના પછી જો બધું કેટલું થઈ ગયું. આ એ લાગી ગયા જો. આ તો મને બહુ ઊંચા લાગે એ પણ. જો મસ્ત લાગે ને એકદમ.
આપણે આવ્યા છીએ વાળા ઉપર ને તમે આ બાજુ જો, આ બાજુ ને દૂર દૂર ક્યાંક વરસાદ દેખાય. મને તો કેમેરામાં ક્યાંય એટલું દેખાતું નથી, પણ રિયલમાં અંધારો અંધારો થઈ ગયો છે આ બાજુ થોડો થોડો, એટલે બહુ દૂર, બાજુમાં નહીં પણ બહુ જ દૂર ક્યાંક હશે વરસાદ એવું લાગે છે. બાકી હમણાં આપણે આવ્યા છીએ અહીંયા દાતરડા લેવા માટે. આ સાઈડનો વરસાદ તો આપણી બાજુ નહીં જ આવી શકે, કેમ કે આ બાજુથી આ બાજુથી આમ પવન જાય છે એટલે આ પાછળ ધકેલશે. બાકી આપણા પાસે રાજસ્થાનના માણસો કામ કરે છે, એ હમણાં કીધું કે અમારે ત્યાં રાજસ્થાનમાં બહુ જ તુફાન આવી ગયું છે એકદમ, કરા પડી રહ્યા છે, કરા તે કરાની વરસાદ થઈ રહ્યો છે. તો આપણે અહીંયા થઈ શકે, કાંઈ નક્કી ન કહેવાય. કરાને વરસાદ બંનેની આગાહી એ.
The next day.
જય માતાજી મિત્રો, શુભ સવાર. તો હજી આપણે ઉઠ્યા જ છીએ ને ચાર તારીખે આજે, અને આજે વરસાદ માહોલ વધી ગયો છે. જો આજે તો બધી જગ્યાએ વાદળા વાદળા. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. બીજો વ્લોગ આપણે ચાલુ કરીથી આજથી. આ વ્લોગ મોટો થઈ જશે તો પછી એક્સપોર્ટ નહીં થાય. તો મળીએ એક નવા વ્લોગમાં, આપણે વરસાદની જાણકારી આપતા રહીશું તમને. તો જય માતાજી.